ખર્ચા બધા થઈ ગયા, બધા થઈ ગયા.
તમે જોઈતા એ તો મને ખબર, એ મને તો ખબર.
હા, એમાં તો મને લીધી. કેવી લીધી?
આપણે તો એક દી બેઠા ને ત્યારે.
હા, પછી કાંધાની ઓલા શનિ દર્શન કરી ખબર, કાંધાને વાડીએ એ કાંધો ઘડીએ ઘડીએ કીએ, મામી હવે બે ઘટે એટલે હું મારામાં જોઉં, મામી હવે એકલા ઘટે એટલે હું મારામાં જોઉં, મામી હવે એકલા ઘટે એટલે હું મારામાં જોઉં.
આ વિડિયો ઉતારે, આ વિડિયો ઉતારે. એનો પાસપોર્ટ કયો હે?
તમને યુટ્યુબ જ ગમે કે માણસ બેઠા એ નથી ગમતા. તું શું કરે હેલા?
હા, સાચી વાત છે.
હે, તું શું કરે?
હું તો વીડિયો ઉતારે.
ઉતારવા હેલા હે, પણ જે લોકો ઉતારીને આટલું બોલતા હોય એ લોકોની બહુ મહેનત હોય એની પાછળ.
મામાને તો ફોન કરો.
આપણે જોવું કદાચ હેલું લાગે નહીં, બોલવું ને ઉતારવું એ બહુ અઘરું છે.
લાવ રુદ્ર. હા,
જો કે હું ખુદ ઉતારું વિડીયા, પણ મને ખબર છે કે એમાં કેમેરાની સામે એટલું અચકાયા વગર બોલવું એ બહુ અઘરું છે.
પાણી લેજે જા, પાણી લેજે.
એ પણ શું છે જો
જા લેતો મારા હાટુ
તારે પીવું માં પીવું, તારે પીવું.
પીવાનું.
ક્યાં લેંગો તમારે મારા જેવો
બીજો છે.
હવાનો લેંગા નથી ગયા.
આમે હમણાં છે ને ગરમી થાય ને ખખલા ખખલા લીધા.
જા.
કેટલી વાર?
પણ એ અમારે તો રંગ ઉડી ગયો.
હજી 15 મિનિટ કેમ? હવે ક્યાં છે? એ આ હવે જરા લખું નાસાના એવા ઝપટ કરજો. હા, તમારે રાહ જોવે પાર્ટી કરવાની, કઈ ખાવાનું ને કઈક ઠંડા પીણા ને.
કેક.
હો યા.
મામીએ મામાનો ઓર્ડર આપી દીધો બધોય.
આજે જમવાનું બનાવવાનું નથી.
હવે કિચનમાં રજા હે.
જ્યોત્સનાબેન ને આજે આરામ છે, કારણ કે બાની તબિયત આજ સારી નથી ને, તો થાકી બે થઈ ગઈ છે.
મમ્મી મને
આવ્યા મહેમાન.
લખનને ફોન કરો.
લખણને ફોન કરું.
એને કહો ઓલો જાય, એને કે આવવું ન કર. આ એને કે ભાગે, ખબર નહીં કે કામ હે કામ.
જીરું રાખજો,
જાય છે ભાઈ, શાંતિ રાખ હો.
એટલે જીરું છે, લાવ જીરું રાખી દો.
ભાઈ તારે ક્યાં જાવું? તારે જાવું ને તારે કાલે આવે.
હવે તો આવ.
એમ તો કાલે નીકળી જાય પૂરો. આટલી ન આવતું.
વાડીએ નથી જવું?
હા, હજે તો આને 6:30 વાગે તો.
જો ટાઈમ પૂરો થાય ને, ટાઈમ પૂરો થાય ને કાલ કે પરમદી, તો આપણે વાડીએ સેલિબ્રેશન, પેલી આપણી ચેનલ મોનેટાઈઝ થઈને આપણે વાડીએ સેલિબ્રેશન કર્યું હતું.
પણ આજે એને કીધું તું, પણ આજે 6:30 તો ન્યા ન્યા 6:45 થઈ ગયા.
મેં એને કીધું પેલા એ જ વાક્ય કીધું હતું ને તને,
અને 6:30 6:45 વાગે ત્યાં જવું ઇમ્પોસિબલ. પાછું સવારના સવારના આવવું. આપણે અટાણે અટાણે ખાલી ખાવા જવા પૂરતું જ થા.
હવારના કઈ ને બપોરે ખાઈ પીને ભાગી અવાય. કાલે
થોડાક વેલેરા જઈએ ને તો થાય
અને
4એક વાગે નીકળી જઈએ ને 5એક વાગે ના પૂગી જઈએ.
અટાણે તડકા પણ વાડીઓમાં જેટલું હોય, પોરબંદરમાં દીકરી હે, વાડી અટાણે રહી ન હોઈએ. એટલે મેં મારું તો કહેવાનું એટલે ના હતું કે રુદ્રને ઓલરેડી ઝાડા થઈ ગયા
5-10 હજાર રૂપિયા 5-10 હજારનો ખર્ચો કરી આવીએ.
ને 5-10 હજાર.
અને આને ઓલરેડી ઝાડા હતા.
એ તો કામ આને હવે તો આપણો સ્પોન્સર તો બેઠો આપણી બાજુમાં, તો
હા, સ્પોન્સર
ઓય મને હવે આ બોસ હતો અત્યાર સુધી, બોસ બોસ લખન આને કેતો અને સ્પોન્સર કા સ્પોન્સર પણ તમને જ કરાવતો ને, અને સ્પોન્સર બધું આ જ કરતા, અને અત્યારે લખન અને મને ફેરવી નાખી.
પછી બોસ તો એ જ છે,
હવે હું તો હજી નાની કહેવાય.
પણ એની બોસ એ છે, પણ
પેલા સ્પોન્સર તો આને કેતો
સ્પોન્સર પછી
ના નો કેતો મામી
પછી અટાણ સુધી હતા, હવે તારો વારો આવ્યો ને.
ઉપાડતો કેમ નથી ફોન?
અને બોલતો એ સ્પોન્સર સ્પોન્સર સ્પોન્સરશીપ મામી. હજી અત્યારે બિચારા કરે તો નામ મારું ફેરવી નાખી.
પાંચ પાંચ
અત્યારે ઈ જ કરે.
એમાં એવું છે, મારે ક્યાંય જવું હોય તો કોણ આવે?
હું આવું.
તું આય.
હમ.
આશીષ વાસે, લખનભાઈ આફ્રિકા હતા, હમણાં વળી આય છે.
હમણાં પાછા.
હોય તો ઈ ક્યાંક એના કામમાં હોય, અહીંયા હોય તોય મને ઈ કઈ કામ આવે ને નો એ આવે તો તું મારી પાસેથી ભાડું કઈ એક લે ને કઈ એક હું મારે ભાડું ન લે તો હું આમ દઈ દઉં. આ તો એકબીજાને રાખવાનું છે ને, સંબંધ આમ રાખી, એક હાથે તાળી ન પડે.
પણ ના, એ વાત સાચી છે, પણ સૌથી વધારે સ્પોન્સરશીપ તમે એનાથી
આ ના ના આવ્યો આ ભાઈ છે ને સ્પોન્સર આ છે, 35 લાખ નો સ્કોર્પિયો લેવા લોટરી લઈ
આમ જો 35 લાખની લોટરી લાગી.
બોલ.
ગઈ.
આને હજે તો આ બિચારા એ
ચક્કર તો મારો
હા, શું કે
દરવાજો બેઠોય નથી સોફામાં, તાતા નથી રેવાણું નહીં.
અમને મને રુદ્ર ચક્કર મારે.
ના, આને કીધું અમારો આ ભાઈ સી પણ એટલો કે નથી આવતો કેમેરાની સામે.
કે
હજી નતા જ આવતા ને વિડીયોમાં.
આડી આડી તો રામ કે લખન હો.
હા, જ્યોત્સનાબેન ના વિડીયોમાં હજી નતા આવ્યો.
I don't like to face camera.
ના, એ તો લેવો જ પડે, કારણ કે પૂરું પરિવાર આમાં આવવું જોઈએ.
લખન 35 લાખ.
આ તમે મને કહો છો ને તમારા પરિવારને લ્યો, આ છે ને હું જ્યારે જ્યારે વિડીયો ઉતારતી હોય ને આવે ને તો દોડીને ભાગી જાય.
હા, એટલે ઈ ઓછો આવે.
મોટો મોટો આવે, આશીષ આવે, એ તો બેહે બાયરે વાતું કરે, વિડીયો બનાવે, પણ બિચારો એ છે નહીં. અને એની મનુ નાની છે ને તો એ આવવા આવ્યા નથી વેકેશન કરવા, નહીંતર અમારો મોટો તો આવે અને એની વાઈફ આવે, પણ એ બિચારી અહીં છે નહીં.
અને આની વાઈફ બહુ હજે રોકી ન થઈ ગઈ, એટલે ઈ કેમેરાની સામે એટલે કામ નથી, વિડીયામાં નથી આવી.
અને આને તો
એક જ કદાચ વિડીયો બન્યો, એટલે ઈ હવે બે છે બાકી મોકલજો અમાર વિડીયા.
આ કુટિયાને ભેગા લઈને આવ્યો હું તું?
હા.
જો ઈ ફોનમાં લાગી ગયો, જો ઈ કઈ નહીં.
હાલો ભાગીએ તો હાલો.
તમે ફોનમાં હે.
ફોનમાં તો જોઈને અમારો તો ધંધો
એ એમ કરતે કરતે મારી લીધો.
કામ, સોરી, આ કામ હે.
કામ હે. અવાજ ઓછો ગીત ધીમું કર ભાઈ.
છે, ધીમો રાખ ભાઈ. કોણ કરે? ઓય એ છોટા લખન.
આ અમારે, ના ના, આ બે કોપી હે.
છોટેલા રુદ્ર.
આમાં સામે કરતો કેમેરો, આ બે કોપી હે.
એ રુદ્ર, છોટે છોટે રુદ્ર.
સાચી વાત છે, હા.
બે આ આની કોપી છે. આઈ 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 નથી બતાડતો એનો ફેસ ને આઈ નથી બતાડતો.
આ તોય નથી બતાડતો.
હા, તાર મામો તો બતાડે હો, તાર મામો તો
આવે, પણ મામા ખુદ બોલતા નથી એટલું. કેમેરાની સામે આવેલા હે.
હા, એ તો મામાનો વાંધો નથી.
હું ખાવાનો શું પ્રોગ્રામ છે?
શું ખાવું ભાઈ?
તારી વાત જોતા હતા અમે ખાવાની.
હે?
કે ઓલ કારેલા લેવાય એમ પાછા લેતા જઈએ પાછું.
આસાન કારેલાનું શાક લઈ આવ્યા.
ને પાછા લેતા જઈએ, બીજું ખાવ ત્યાં જઈને રોટલા કર ને.
લેતું જ જવાય. કારેલા.
એને કારેલાનું બહુ જ ભાવે હો.
કીણી? હા.
હા, અરે બે હાથે ચાર કા પાંચ કારેલા ખાઈ.
હા.
ઈ ખબર નથી યાદ.
આજ તો એ પેટ ભરીને કારેલા ખાય.
હા.
હા, ખાય ને.
હો, કે પૂછતો નહીં હોય.
રોટલી આશા ગરમા ગરમ એને કરી દઈએ. એને કારેલાનું શાક ને રોટલી જ ખવડાવી.
જોવે હો આશા.
હું ઘડિયાળો જોઉં.
હું જોઉં તો મારે શું છે, મેં વૈષ્ણવ થોડી જોતો હોય તો ઈ વૈષ્ણવ ઓલા જોતો.
ઈ તો ઈ ગમે ઈ જોતો હોય એને ભેગી હોય જ, બાજુમાં જ કરીને બેઠી હોય.
સિક્રેટ કઈ નથી રાખતો અને ઈ હારામાં હારું.
હા.
એના જેવું એકય નહીં.
આપણે.